કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈ દેવાયત ભાઈના હાથ પકડી અને દેવાયતભાઈની વારે આવ્યો છે એમ કહીએ તો પણ હાલે, કેમ કે તમને ખબર છે કે જ્યારે મુશ્કેલ પરિસ્થિતિમાં હોઈએ છીએ ત્યારે જે આપણને સાથ આપે છે એ જ આપણો સાચો ભાઈબંધ કહેવાય છે. એવી જ રીતે અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈએ દેવાયત ખવડ વિશે શું કીધું છે, દેવાયત ખવડની જે ગાડી ઉપર હુમલો કર્યો છે એને લઈને પણ આ ભાઈએ શું કીધું છે એ સાહેબ તમને આગળ આખો આ વિડીયો બતાવું છું. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. હાલો હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
જય માતાજી, હું છું દિલીપભાઈ ખાચર અને મારે મારો આજનો વિડીયો એક મેટર માટે છે જે અમદાવાદમાં જે દેવેશભાઈની ગાડીને એના ડ્રાઈવર પાસે હતી અને ગાડી રોકવામાં આવી અને ગાડીના કાચ ફોડવામાં આવ્યા અને એ ગાડી આંચકવામાં આવી. એ લોકો માટે જ આ વિડીયો છે કે તમે જે ગાડી આંચકી નહીં દેવાયત ખવડની છે અને દેવાયત ખવડ એક કાઠી છે, બરોબર? અને તમે એક કાઠીની ગાડી આંચકી છે, એ ગાડી કેમ હવે પાછી લેવી ને એ અમારે જોવાનું છે. અને ગાડી તમારે કઈ રીતે પાછી દેવાની છે ને તો તમને હજી એકવાર વિચાર થાય. તમે જ્યાં બે પેક પી પીને જે રાવણ થઈ જાવ છો ને, રાવણ કોને કહેવાય ને એ હવે અમે તમને બતાવશું, બરોબર? આ કોઈ સમાજ લેવલની વાત નથી અને સમાજ લેવલની વાત નથી કરતો હું. આ ફક્ત જે આ ડોનગીરી, આ જે થારવાળાના જે પાંચ સાત લોકો આવ્યા હતા ને એના માટે જ છે. તમારા મનમાં તમે ડોન સમજો હો ને, એ હવે અમે તમને બતાવશું કે કાઠી શું કહેવાય ને કાઠીની ગાડીને કેમ રોકવામાં આવે ને કાચ ફૂટે તો એનું પરિણામ શું આવે ને એનો જવાબ હવે તમને મળશે. ગાડી કેમ પાછી લેવાની એ અમારે જોવાનું હવે, બરોબર? કાઠીની ગાડી કેમ રોકાય ને એનું પરિણામ તો હવે તમારે ભોગવવું પડશે. તમે તમ તમારી ફૂલ તૈયારીમાં રહેજો. આ કોઈ લડાઈ વિડીયોની નથી, પણ મારે થોડીક જાહેરાત કરવી જરૂરી હતી. હવે રૂબરૂ મુલાકાત થાય, બરોબર? એટલે તમારી ફૂલ તૈયારીમાં રહેજો, કેમ કે કાઠી ગમે તે અડવાના જ તમને. બસ એટલું જ કહેવાનું. જય માતાજી.
તો મારા ભાઈઓ અને બહેનો, તમે વિડીયો જોઈ લીધો હશે. વિડીયો જોયા પછી તમે આપણા ભાઈ વિશે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. આજે તમને આખો વિડીયો એ માટે બતાવી દીધો છે કેમ કે ઘણા બધા લોકોની કોમેન્ટો આવતી હોય છે કે અલ્કેશભાઈ તમે વિડીયો આખો બતાવો, તો એ માટે મેં તમને આજે આખો વિડીયો બતાવી નાખ્યો છે. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.